નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે. તો તમે જોઈએ જ પ્રમાણે આજે આપણે સામાજિક વિજ્ઞાનના પેપરનું સોલ્યુશન કરીશું. નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. કોઈપણ પાંચ વિકલ્પો તમારે લખવાના રહેશે. તમારી જે ત્રિમાસિક પરીક્ષા આવવાની છે તેના માટે મોસ્ટ આઈએમપી પેપર લઈને આવ્યા છીએ આપણે. યુરોપના લોકો ભારતમાંથી આવવા માટે જમીન માર્ગો શા માટે બંધ થયા? તો તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું એટલા માટે. જોડકા જોડો એની અંદર છે તો ફ્રેન્ચોએ ચંદ્રનગર પર કબજો જમાવ્યો. ઓકે, જો પ્લાસીના યુદ્ધમાં સિરાજુદ્દૌલાની જીત થઈ હોત તો ભારત દેશમાં અંગ્રેજોના શાસનની શરૂઆત ન થઈ હોત. નીચે આપેલા નિવેદનમાં કયું નિવેદન સાચું છે? તો થોમસ મુનરોએ જહાંગીર પાસેથી ભારતમાં વેપાર કરવાની પરવાનગી મેળવી હતી. નીચે આપેલ કઈ ઘટના યોગ્ય છે? તો સોળસો ને ચોસઠની અંદર ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ હતી. આગળ, નીચે આપેલા નિવેદન પૈકી કયું નિવેદન ખોટું છે? ફ્રેન્ચોએ સુરતમાં કિલ્લો સ્થાપ્યો તે નિવેદન ખોટું છે વિદ્યાર્થી મિત્રો. મૈસૂર વિજય બાદ કયું નિવેદન સાચું છે? તો ચોથા મૈસૂર યુદ્ધની અંદર ટીપુ સુલતાન વીરગતિ પામ્યા હતા તે. ઓકે, કોર્નવોલિસ. ન્યાયતંત્રની શરૂઆત વોરન હેસ્ટિંગ્સ, તો ન્યાયતંત્રની શરૂઆત. ઓકે, અહીંયા થોડું ભૂલ છે પણ જવાબ તો ન્યાયતંત્રની શરૂઆત એ જ આવે છે. ઓકે, થોડું ધ્યાન રાખજો. પ્લાસીના યુદ્ધ તો ટીપુ સુલતાન અને સિરાજુદ્દૌલાના વચ્ચે, સાલબાઈની સંધિ તો મરાઠા અને અંગ્રેજો વચ્ચે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જવાબ ટાઈપ કરેલા છે. Court okay William College, Fort William, okay Fort William College ક્યાં આવેલી છે? તો કોલકાતાની અંદર. રૈયતવાડી પદ્ધતિ થોમસ મુનરો, મહાલવાડી પદ્ધતિ હોલ્ટ મેકેન્જી. ગળીના ઉત્પાદન બાબતે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? ઉપયુક્ત તમામ. ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? તો ગોવા. કઈ યુરોપિયન પ્રજા સાગરના સ્વામી તરીકે ઓળખાતી હતી? પોર્ટુગીઝો. બિરસા મુંડા બાબતે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો બિરસા મુંડાનું અવસાન કોલેરાની બીમારીથી થયું હતું. યુરોપમાંથી ભારત આવનાર પ્રજાને યોગ્ય ક્રમમાં ગોઠવો. પોર્ટુગીઝ, ડચ, અંગ્રેજો, ફ્રેન્ચ. જમીન મહેસૂલ વસૂલ કરવાનો ઇજારો કોને મળતો હતો? તો ઉપયુક્ત તમામ. ઓકે, જવાબ આવશે બધાને. ઓકે, નીચે આપેલી કઈ જોડ યોગ્ય છે? તો ઉત્તર પ્રદેશ વન ગુજ્જર. અઢારમી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ કયા દેશમાંથી આવતું હતું? તો સ્પેન અને ઇટાલીની અંદર. અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કઈ રીતે કંગાળ બન્યું? કાયમી જમાબંધીના કારણે. ઓકે, આગળ જોઈએ પ્રશ્ન નંબર બે. નીચેની ખાલી જગ્યા પૂરો, કોઈ પણ પાંચ.
વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થીઓનો એવો સવાલ હોય છે કે વિદ્યાર્થી કે સાહેબ, આ પેપર બેઠું ને બેઠું એમના એમ જ આવવાનું છે અમારી ત્રિમાસિક પરીક્ષાની અંદર? તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે એનો જવાબ, પણ તમે જાણબૂઝીને પૂછો છો. ખબર છે કે બેઠું બેઠું તો ના આવે, પરંતુ વિદ્યાર્થી મિત્રો, તોય કેટલાક વિદ્યાર્થીઓ કહેતા હોય છે કે તમે જે પેપર બનાવ્યું હતું એની અંદરથી ના આવ્યું. અરે ના આવ્યું તો ના આવ્યું યાર, તમે પછી છેલ્લા ટાઈમે મોસ્ટ આઈએમપી મોસ્ટ આઈએમપી શોધો, બધું વાંચવું પડે ને સ્ટાર્ટિંગની અંદર. પછી મોસ્ટ આઈએમપી મોસ્ટ આઈએમપી કરી જો, કોઈક વખત ના એ લાગે ને તીર. જરૂર થોડી છે કે દર વખત તુક્કો લાગે, અથવા તો સોરી તુક્કો તો નહીં, પણ એમ કે દર વખત તો કંઈક કહેવાય છે યાર, એ વાતને કંઈક હોય છે, બિલાડી કંઈક એવું કહેવાય છે, એ એ દર વખત તો ના થાય ને. એટલે યાદ રાખીને સરસ મજાની રીતે પોતાની મહેનત કરજો. આ ખાલી એવા પ્રશ્નો છે કે જે તમારે તૈયાર કરીને જોવા જોઈએ, ઓકે? કારણ કે ગયા વર્ષે આ બધા પૂછાઈ ગયેલા છે, તો એ તૈયાર કરીને જવા જોઈએ તમારે, એટલા માટે બનાવીએ છીએ વિડીયો. નહીંતર ઘણા તો એવા ઇલ્ઝામ અમારા ઉપર લગાવી દે છે કે તમે તમારી કારણે આવું થયું ને તેવું થયું, મારે ઓછા માર્ક્સ આવ્યા. એના માટે એક શાયરી છે કે ઇલ્ઝામ આપ હમ પર, ઇલ્ઝામ આપ હમ પર યુ ના લગાયા કરો, કભી ખુદ કો ભી આઈને કે પાસ લે જાયા કરો, ગૌર સે દેખો, સોચો, સ્વીકાર કરો, અબ આઈને પર તો ઇલ્ઝામ મત લગાયા કરો. તો વિદ્યાર્થી મિત્રો, ચલો આગળ સ્ટાર્ટ કરીએ આપણે એક શેર સાંભળીને, ઓકે? ગામ એટલે કે અર્થેવા ગામના સમૂહ માટે મહાલ શબ્દનો ઉપયોગ થતો હતો. પંદરમી સદીમાં યુરોપમાં નાના પાટા સામાજિક અને ધાર્મિક પરિવર્તન થયા. નાના મોટા, ઓકે, અહીંયા ટાઈપિંગની અંદર મિસ્ટેક છે, નાના નાના મોટા, ઓકે, નાના મોટા, જેને નવજાગૃતિ તરીકે ઓળખીએ છીએ. ભારતમાં યુરોપિયનો આવવાનું કારણ વેપાર હતું, પણ પછી ભારત ગમી ગયું એટલે અહીંયા રહેવા માંડ્યા, શાસન કરવા માંડ્યા. સોળસો ને અડસઠમાં સુરત ખાતે પ્રથમ કોઠી સ્થાપી ડચોએ. પાણીપતના ત્રીજા યુદ્ધમાં પરાજયના કારણે મરાઠા સામ્રાજ્યનું વિભાજન થયું. પોલીસ તંત્રની શરૂઆત કરનાર ગવર્નર જનરલ કોર્નવોલિસ હતા, હતી નહીં હતા, છોકરા હતા યાર, સમજ કરો મેરી જાન, ભગવાન સે ડરો. અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધમાં મુખ્ય સેનાપતિ મીર જાફરને નવાબ બનાવવાનો વચન આપીને ટેકો મેળવ્યો. કપાસ એ પશ્ચિમ ભારતનો મહત્ત્વનો વેપારી પાક છે. ઝારખંડ રાજ્યમાં દક્ષિણ ભાગ આસપાસ સંથાલ જાતિના આદિવાસીઓ સમૂહ હતા. ખોટી લોકી રંગવામાંથી કફ, કાસરું, અર્થરાઇટિસ અને જડબુટ્ટીઓ ઉપયોગ કરતા. થોડી અહીંયા ભૂલ છે વાક્યની અંદર, તો એ ચેક કરી લેજો મારા મિત્રો. અઢારસો ને પંચાણુંની અંદર ઉત્તર પૂર્વ આંદોલનનું નેતૃત્વ નિરસા મુંડા નહીં બિરસા મુંડા, ઓકે. પેશવાઓનું મુખ્ય મથક પુણેમાં હતું. વાસ્કો ડી ગામા ચૌદસો ને અઠ્ઠાણુંમાં કાલિકટ ખાતે આવ્યો. અંગ્રેજોએ ઉડી કરીને નવી વસાહત ફોર્ટ કોર્ટ વિલિયમ, આજના કોલકાતા શહેર તરીકે ઊભી કરી. અંગ્રેજોએ ફરુખશિયર સાહેબે ફરુખશિયર બંગાળ, બિહાર અને ઓડિશામાં મુક્ત વેપાર કરવાની મંજૂરી મેળવી. ઓકે, ફરુખશિયર પાસેથી. એ થોડો શબ્દ ઊંધો લખાઈ ગયો છે. અંગ્રેજોનું મુખ્ય લક્ષ્ય આર્થિક શોષણ કરી ઇન્ડિયાને કે આર્થિક શોષણ કરી ઇન્ડિયાને તે પાયમાલ બનાવવાનું હતું. એ થોડું ટાઈપિંગની અંદર બહુ મિસ્ટેક થઈ છે વિદ્યાર્થી મિત્રો, કારણ કે જલ્દી જલ્દી બધું ટાઈપ કરીને લખેલું છે. સંધિ ધારા દ્વારા ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવે છે. અંગ્રેજોએ બક્સરનું યુદ્ધ મેજર મુનરોના નેતૃત્વ હેઠળ લડ્યું. અંગ્રેજોએ ન્યાયતંત્રમાં દીવાની અને ફોજદારી એમ બે પ્રકારની કોર્ટની સ્થાપના કરી. સંથાલ આદિવાસી સમૂહો રેશમના કીડા ઉછેરતા હતા. પ્લાસીનું યુદ્ધ, તો અહીં આખું સરસ મજાનું પ્લાસીનું યુદ્ધ લખેલું છે, જોઈ લેજો. ઓકે, બિરસા મુંડા પણ છે, જોઈ લેવું. મરાઠા યુદ્ધ પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે સરસ સરસ મજાનું પેપર છે. પીડીએફ જોઈતી હોય તો વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ જજો, ત્યાં તમને પીડીએફ ફ્રીની અંદર મળી રહેશે. તો આ છે, જોઈ લેજો, આખું આખું પેપર છે, કેમ વિથ સોલ્યુશનવાળું છે આખું. તમારે જોઈતું હોય તો મને કમેન્ટ બોક્સની અંદર કહેજો, અથવા તો વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ત્યાંથી તમે જોઈન થઈ શકો છો. ઓકે, સરસ મજાનું છે આખું પેપર. બેસ્ટ ઓફ લક વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું આવતા વિડીયોની અંદર. ત્યાં સુધી મોજ કરો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ કરી દો.